રાજકોટ જિલ્લાના ધોરાજીમા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી. દોઢ થી બે કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર નીકળી. વર્ષોથી ધોરાજીના જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાય છે અને શોભાયાત્રા પણ ધામધૂમપૂર્વક વિવિધ માર્ગ પર નીકળી રહી છે. ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સાધુ સંતો, મહંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જેમાં એંસીથી પણ વધારે ફ્લોટ્સોની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. જેમાં ડીજે, રાસમંડળી, તલવારબાજી, ધાર્મિક મટકી ફોડ, દેશભક્તિ જેવા અનેક ટ્રેક્ટર શણગારીને શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા બહુચરાજી મંદિર, અવેડા ચોક, જેતપુર રોડ, ગેલેક્સી ચોક, પોસ્ટ ઓફિસ, કોલેજ ચોક, રામ મંદિર, સ્ટેશન રોડ, ત્રણ દરવાજા, દરબારગઢ, શાક માર્કેટ, બહુચરાજી મંદિર સુધી આ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી અને વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું. કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ શોભાયાત્રામાં અનેક ઠેકાણે આઈસ્ક્રીમ, ઠંડા પીણાના, ચા પાણીના સ્ટોલ પણ ઠેક ઠેકાણે રાખવામાં આવેલ હતા.
વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત આજની શોભાયાત્રા લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આજની શોભાયાત્રાની વિશેષતા એ છે કે ઓગણીસો ને એક્યાસીથી વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજીમાં ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રા કરે છે. આ શોભાયાત્રાની શોભા એવા તમામ યુવક મંડળો કે જે એક મહિનાથી મહેનત કરતા હતા, જહેમત ઉઠાવતા હતા, વિવિધ ટ્રેક્ટર અને ફ્લોટ શણગારતા હતા. અંતે આજે વિશ્વ હિન્દુ પરિષદના આયોજન નીચે આજે ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રામાં ધોરાજી અને ધોરાજી ગ્રામ્યમાંથી અઢારે અઢાર વર્ણના હિન્દુ સમાજના લોકો દર્શનાર્થે આવેલા હતા. જય શ્રી રામ, જય.
દલસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી શહેર પ્રમુખ. ઓગણીસો એકાસીથી આ પરંપરાગત ઉજવાતો જન્માષ્ટમી ધોરાજીની અંદર ગુજરાતમાં સૌ પ્રથમ વખત શોભાયાત્રા કાઢેલી આ એક ધોરાજીની પરંપરા છે. આજે જન્માષ્ટમી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે દિવ્યથી અતિ દિવ્ય ભવ્ય યાત્રાનું અત્યારે પ્રસ્થાન થઈ રહ્યું છે. બહુચરાજી મંદિરેથી આ પ્રસ્થાન થશે અને ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ફરી અને ફરીથી શાક માર્કેટ પાસે આ શોભાયાત્રા પૂર્ણ થશે. આ શોભાયાત્રાની અંદર સાઠથી સિત્તેર ટ્રેક્ટરો, પ્લોટો શણગારી અને યુવાનો ભાગ લેવાના છે. ધોરાજીના તમામ જ્ઞાતિના આગેવાનો, જ્ઞાતિજનો, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો આ શોભાયાત્રાના દર્શન કરવા પણ પધારવાના છે.